જય શ્રી રામ મિત્રો નમસ્કાર પ્રણામ સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી ચેનલ પર આજની કહાની શરૂ કરતાં પહેલાં આપ સૌને વિનંતી છે કે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જુઓ સર તમને અમે કેટલી વાર કહ્યું કે આ કારને હાથ ના લગાડો આ વેચાઈ ગઈ છે એક મેડમ મથુરાથી સ્પેશિયલ આ કાર લેવા માટે આવ્યા છે તેમની કાર ઉપર જરા પણ સ્ક્રેચ આવી ગયો તો તે આ શોરૂમને જ ટાળું લગાવી દેશે તેઓ થોડી વારમાં બસ આવતા જ હશે તમે પ્લીઝ આનાથી દૂર હટી જાઓ તે શોરૂમના એક કર્મચારીએ હાર્દિક અને તન્વીને કહ્યું હાર્દિક ગુસ્સામાં બોલ્યો પણ તમે લોકો એવું કઈ રીતે કરી શકો મારે મારી પત્નીને આ કાર તેના જન્મદિવસ પર ગિફ્ટમાં આપવી હતી સોરી સર તમે એક મહિના પહેલાં આ કાર જોઈ ગયા હતા તેના પછી તમે કોઈ જવાબ આપ્યો નહીં અમે શું તમારી રાહ જોતા રહીએ એટલું કહીને તેણે હાર્દિક અને તન્વીને તે કારથી દૂર ઊભા રાખી દીધા તન્વી પોતાની મનપસંદ કાર ન મળવાના કારણે હાર્દિક ઉપર ગુસ્સો કરવા લાગી અને તેને ત્યાં જ સંભળાવવા લાગી હાર્દિક બોલ્યો તને તો ખબર જ છે કે અત્યારે આપણો ખરાબ સમય ચાલી રહ્યો છે ઉપરથી તારી આ નવી નવી ફરમાઈશો તને ખબર પણ છે કે આ કાર માટે મેં કેટલા લોકો પાસે વ્યાજે રૂપિયા લીધા છે પણ તન્વીને તેનું ક્યાં કંઈ સાંભળવું હતું તેને તો પોતાના જન્મદિવસ ઉપર બસ એ જ કાર ગિફ્ટમાં જોઈતી હતી હજી તે બંનેમાં માથાકૂટ ચાલી રહી હતી કે ત્યાં બે લોકો સાથે એક પંચાવન વર્ષીય મહિલા પહોંચ્યા આંખો પર ચશ્મા શરીર પર બનારસી સિલ્કની સાડી તેમની ખૂબસૂરતી પર ચાર ચાંદ લગાવી રહી હતી સો રૂમના માલિકે તેમને જોતાં જ ખુરશી ખેંચી અને બેસાડ્યા અને બોલ્યા શું લેશો મેડમ તમે ચા ઠંડુ કે કોફી તે મહિલાએ એક કોલ્ડ કોફી મંગાવવાનું કહ્યું એટલે શોરૂમનો એક કર્મચારી દોડીને તેમના માટે કોલ્ડ કોફી લઈને આવ્યો બધી ઔપચારિકતા પૂરી કર્યા પછી શોરૂમના માલિક બોલ્યા મેડમ તમારી કાર બિલકુલ તૈયાર છે મધુબેન જેવા તે કાર સુધી પહોંચ્યા તેમને ત્યાં જોઈને તન્વી અને હાર્દિકના પગ નીચેથી જમીન સરકી ગઈ જાણે તેમણે કોઈ માણસને નહીં પણ ભૂતને જોઈ લીધું હોય તેમની પોતાની આંખો પર વિશ્વાસ જ નહોતો થઈ રહ્યો મધુબેને ચેક કુટિલ મુસ્કાન તે બંને તરફ કરી અને પૂરા પચાસ લાખનો ચેક શોરૂમના માલિકને આપતા બોલ્યા આ કાર સાંજ સુધી મારી ઓફિસ સુધી પહોંચી જવી જોઈએ હા મેડમ તમે જરાય ચિંતા ન કરો અમે પૂરી સેફ્ટી સાથે તમારી કાર તમારી ઓફિસ સુધી પહોંચાડીને આવીશું આટલું કહીને તેણે મધુબેનની ગાડીનો દરવાજો ખોલ્યો અને મધુબેન પોતાના બંને માણસોની સાથે પાછા મથુરા જવા નીકળી ગયા અને ત્યાં જ હાર્દિક અને તન્વિતો જાણે મધુબેનને જોઈને ફેવી જેમ એક જગ્યાએ ચોંટી ગયા હતા અને આખો પહોળી કરીને હજી રસ્તા તરફ તેમને જોઈ જ રહ્યા હતા હાર્દિકે આતુરતાથી શોરૂમના એક કર્મચારીને પૂછ્યું ભાઈ આ જે મહિલા હતા તે કોણ હતા શું તમે એમને ઓળખો છો હાર્દિક મધુબેનને ઓળખતો ન હોય એવી રીતે પૂછ્યું તે કર્મચારી હસીને બોલ્યો શું સર તમે આ મેડમને નથી ઓળખતા અરે એમ પૂછો કે આમને કોણ નથી ઓળખતું આખા મથુરાથી લઈને દૂર દૂર શહેર સુધી આમના નામના ચર્ચા છે તન્વીને તો હજી વિશ્વાસ નહોતો થઈ રહ્યો તેને લાગી રહ્યું હતું કે જાણે તેણે કોઈ સપનું જોઈ લીધું હોય હજી થોડા વર્ષો પહેલાં એક એક રૂપિયા માટે આધારિત ભટકતી સ્ત્રી અહીં સુધી કેવી રીતે પહોંચી ગઈ એને તો આ વાત સમજાતી જ નહોતી તે હાર્દિકને કહેવા લાગી હાર્દિક આવું કેવી રીતે થઈ શકે હાર્દિક પણ વિચારી વિચારીને પરેશાન થઈ રહ્યો હતો તેને પણ કંઈ સમજાતું નહોતું બીજી બાજુ મધુબેન ઓફિસે પહોંચ્યા અને પોતાની ખુરશી પર બેસીને સામે પડેલા ફોટાને એકી ટસે નિહાળી રહ્યા હતા જે પીડાને તેમણે આટલી નજીકથી જોઈ હતી આજે ફરી તે તેમની સામે હતો એ જ વિચારતા તેઓ અતિથિમાં ખોવાઈ વાર્તાઓ અરે મમ્મી તમે સવારમાં નાહીને ઘરમાં બેસો તમારામાંથી ખૂબ જ દુર્ગંધ આવે છે સમજાતું નથી કે આટલું મોટું ઘર છે મોઘી મોઘી વસ્તુઓથી મેં ઘર સજાવ્યું છે લોકો આવે છે તો મારા ઘરના વખાણ કરતા થાકતા નથી અને આ બધી ચીજોમાં એક તમે છો જેના પર નજર પડે તો લોકો શરમથી પોતાનું મોઢું છુપાવી લે છે એક તો ગરમીના કારણે હાલત ખરાબ છે ઉપરથી તમારી આ દુર્ગંધ ચલો જાઓ પહેલાં નહીં લો પછી અહીં બેસજો હાર્દિક પોતાની મમ્મી મધુબેનને કહેવા લાગ્યો મધુબેનની આંખમાં આંસુ આવી ગયા બેટા હાર્દિક તો શું પોતાની માને ઓળખતો નથી હું તો સવારમાં નાહીને ભગવાનની પૂજા કરીને પછી અહીં આવું છું અને બેટા આખી રાત હું પરસેવાથી તરબતર રહું છું મારા રૂમનો ટેબલ પંખો પણ ખરાબ છે કેટલા દિવસથી તનવીને કહી રહી છું કે ઠીક કરાવી દે અને મારા માટે એક સાબુ લઈ આવી દે પણ અહીં મારું સાંભળે કોણ છે આટલું કહીને મધુબેન રડવા લાગ્યા હાર્દિક બોલ્યો મમ્મી સવાર સવારમાં તમે તમારી વહુની ફરિયાદ લઈને બેસી ગયા તમને શરમ નથી આવતી અરે આખા ઘરની જવાબદારી તે ઉપાડે છે તમારું આટલું ધ્યાન રાખે છે અને તમે છો કે તેની જ ફરિયાદ કરો છો ત્યારે મધુબેનની વહુ તન્વી ત્યાં આવી અને બોલી અરે મમ્મી તમે સવાર સવારમાં શું આમની સામે રોધણા રવા બેસી ગયા જાણો છો ને નોકરીની મુશ્કેલીઓ ઘરની જવાબદારી કેટલું બધું આમની માથે હોય છે તમે તો માં છો તમને તમારા દીકરાની કોઈ ચિંતા નથી અને શું કહી રહ્યા હતા પંખો ઠીક નથી કરાવ્યો અને સાબુ નથી આપતી સાંભળો ઘરમાં નવો સાબુ નહોતો એટલે મેં કહ્યું કે ત્યાં દેશી સાબુ રાખેલો છે તેનાથી જ નાઈ લો પણ નહીં તમારી માને તો સુગંધિત સાબુ જ જોઈએ કામનાના કાજના દુશ્મન અનાજના અરે બીજી વહુ હોત તો ક્યારના ઘરમાંથી બહાર કાઢી મૂક્યા હોત એ તો હું છું જે અમને રાખું છું અને જોઈ લો તમારી સામે મારી ફરિયાદ કરી રહ્યા છે આટલું કહીને તનવી રોવાનું નાટક કરવા લાગી હાર્દિક બોલ્યો સવાર સવારમાં બિચારીને રોડાવીને તમને તકલીફ શું છે તમે કેમ દેશી સાબુથી નાહી ન શકો મધુબેન બોલ્યા તનવી મને જે સાબુ આપી રહી હતી તે સાબુથી આપણે હાથ ધોઈએ છીએ અને તે જ સાબુ તે મને નાહવા માટે આપી રહી હતી વિચાર પછી હું ભગવાનની પૂજા કેમ કરું હાર્દિક કંઈ બોલે તે પહેલાં તનવી બોલી સારો સાબુ પણ શું ખરાબ થઈ જાય છે અરે હાથ ધોવા માટે તો હેન્ડવોશ લઈને રાખી દીધું છે તો હવે શું આ સાબુ બરબાદ થવા દેશો જોઈ રહ્યા છો તમે તમારી માની નવાબી અને જાણો છો હવે પંખો રિપેરિંગ કરવા માટે કેટલા રૂપિયા લાગશે એટલામાં તો નવો પંખો આવી જાય હવે કહો કેટલો ખર્ચો થઈ જશે હાર્દિક બોલ્યો ખર્ચાની અમને ક્યાં ચિંતા છે એમની તો બધી માંગો પૂરી થઈ જાય છે ગધેડાની જેમ આખો દિવસ મજૂરી તો હું કરું છું સાંભળી લો મમ્મી એ સાબુ લગાડવો હોય તો લગાડો નહીતર પોતાના રૂમમાં બેઠા રહેજો બહાર બેસવાની જરૂર નથી અને તનવી આ વર્ષ ગરમી ખૂબ જ છે મેં એસીનો ઓર્ડર આપી દીધો છે એટલે આપણા રૂમમાં હવે એસી લાગી જશે તનવીએ ખુશ થઈને પતિને ઓફિસ માટે વિદા કર્યો આખરે મજબૂરીમાં મધુબેનને તે જ સાબુ લગાડવો પડ્યો કરતાં પણ શું બિચારા હવે તેમને પોતે જ પોતાની શરીરમાંથી વાસ આવવા લાગી હતી બિચારા પોતાના રૂમમાં બેઠા પોતાના જૂના દિવસો યાદ કરીને રડી રહ્યા હતા જે દીકરાની દરેક ઈચ્છા પૂરી કરી ભણાવી ગણાવીને એ લાયક બનાવ્યો લગ્ન પછી તેના કહેવા પર શહેરમાં મોટું ઘર ખરીદ્યું પણ આજે એ જ દીકરો વહુ સાથે મળીને પોતાની માનો જ અપમાન કરી રહ્યો હતો એક દિવસ તન્વી રસોડામાં કંઈક કરી રહી હતી મધુબેન આટા મારતા મારતા દીકરાના રૂમમાં ગયા તો દીકરો એસીની હવામાં ઠંડીથી ઠુંડવાઈ રહ્યો હતો એટલે તેમણે એસી બંધ કરી દીધું થોડીવાર પછી હાર્દિકે રાત પાડી તન્વીને મારા રૂમનું એસી કોણે બંધ કર્યું મારા રૂમમાં આખી રાત એસી ચાલુ રહે તો કોઈને શું વાંધો મધુબેન બોલ્યા બેટા એ તો મેં બંધ કર્યું હતું મેં જોયું કે તું ઠંડીમાં થૂંડવાઈ રહ્યો હતો હાર્દિક બોલ્યો મમ્મી તમારી જેમ ફટી ચરોની જેવું આ ઘર નથી કે દસ લોકોની વચ્ચે એક જ કુલર હોય યાદ છે મને જ્યારે હું નાના નાનીના ઘરે જતો હતો બધા એક જ જગ્યાએ સૂતા હતા ખબર નહીં બધાને ઠંડી હવા કેમ મળતી હતી બહુ કંજૂસ હતા તમારા ઘરવાળા અને તમે તે જ બધું મારા ઘરમાં ન કરો આટલું કહીને હાર્દિક ગુસ્સામાં પોતાના રૂમમાં જતો રહ્યો તન્વી બોલી કેટલી વાર કહ્યું છે તમને તમે વધારે હિતેચ્છુ ના બનો સવાર સવારમાં વાતો સાંભળવાનો શોખ ચડ્યો હતો અને મને પૂછ્યા વગર મારા રૂમમાં પગ રાખવાની હિંમત કેમ કરી હવે મને જલ્દી જલ્દી કામ કરવા દો મારે બે ત્રણ દિવસ માટે પિયર જવું છે મધુબેને પોતાના પૌત્રને કહ્યું ગુડ્ડુ છુટ્ટીમાં નાના નાનીના ઘરે જઈશ ત્યાં તને ગમે છે નાની સારી સારી વસ્તુ બનાવીને દેતા હશે નહીં ગુડ્ડુ બોલ્યો અરે નહીં દાદી ત્યાં તો નાની મીઠાઈ ખાવાની મનાઈ કરે છે કહે છે કે દાંત ખરાબ થઈ જશે મધુબેને હસીને તન્વીને કહ્યું બેટા અહીંથી જ કંઈક સારું બનાવીને લઈ કેમ નથી જતી તન્વી બોલી મારા માતા પિતા સારી વસ્તુ શીખવાડે છે તમારી જેમ નથી કે બાળકોને બગાડીને રાખી દે અને ગુડ્ડુ તને કેટલી વાર કહ્યું છે દાદીને વધારે ચોંટિયા ન કર નહીંતર તારા શરીરમાંથી પણ વાસ આવશે હવે જ્યાં પોતાના રૂમમાં અને આ લ્યો તમારું જમવાનું ખાઈને પોતાના રૂમમાં જતા રહો થાળીમાં થોડા દાળ ભાત અને થોડું અથાણું જોઈને મધુબેન બોલ્યા બેટા સવાર સવારમાં ભાત આ ભાત તો બિલકુલ ઠંડા છે શું આ કાલના વધેલા ભાત છે તન્વીએ કહ્યું કેમ સવાર સવારમાં તમે ભાત ના ખાઈ શકો કાલે ગુડ્ડુને ભાત ખાવાની ઈચ્છા નહોતી એણે પીછા ખાઈ લીધા હતા તમે ખાઈ લો નહીતર બપોર સુધી તો ખરાબ થઈ જશે કંઈક તો પોતાના દીકરા ઉપર દયા કરો અનાજ બરબાદ થશે વિચારો કેટલી મહેનત કરીને તે કમાઈને લાવે છે મધુબેન વિચારવા લાગ્યા દઢ કરવાનો કોઈ ફાયદો નથી કેમ કે આ ઘરમાં તેમનું સાંભળવાવાળું કોઈ હતું નહીં વહુની સાથે દીકરો પણ માન સન્માન અને ચિંતા કરવાનું ભૂલી ગયો હતો તેમની આંખમાં આંસુ આવી ગયા તેમણે ખાઈ લીધું અને પોતાના રૂમમાં જવા લાગ્યા ત્યારે ફોનની રીંગ વાગી તન્વી બોલી અરે આ સમયે હવે કોણે ફોન કર્યો તનવીએ ફોન ઉપાડ્યો તો તેની નણંદે કહ્યું કેમ છો ભાભી અને મમ્મી કેમ છે તન્વી મોઢું બગાડતા બોલી મારી હાલત તો પૂછો જ નહીં અને મમ્મીને તો જલસા જ છે ને તમે કહો તમે બધા તો મજામાં જ છો ને અરે દીદી ક્યારેક પોતાની જવાબદારીને પોતાની સાથે પણ લઈ જાઓ થોડાક દિવસો અમે પણ આરામથી રહી શકીએ તન્વીની આવી તીક્ષ્ણ વાતો સાંભળીને લોપા બોલી હા હા ભાભી હું પોતાની જવાબદારીને ભૂલી નથી પણ એ વાત અલગ છે કે મમ્મી ત્યાંથી આવવા જ નથી માગતા એ ઘરમાં પપ્પા અને અમારી નાનપણની યાદો રહેલી છે એટલે હા થોડા દિવસો માટે હું ત્યાં આવી રહી છું ત્યારે કદાચ તમને થોડો આરામ મળી જશે ભાઈને કહી દેજો હું પરમ દિવસે આવી રહી છું તન્વી ફોન પછાડતા બોલી લો એક મુસીબત ઓછી હતી કે બીજી પણ આવી રહી છે મધુબેને પૂછ્યું કોનો ફોન હતો તનવી બીજા કોનો તમારી લાડલીનો હતો પરમ દિવસે આવી રહી છે અહીં રહીને શું જવાબદારી ઉપાડશે ઉલટાનો અમારો ખર્ચો વધારશે તન્વી બડબટ કરતી પતિને બધું બતાવવા જતી રહી દીકરીની આવવાની ખબરથી મધુબેનના ચહેરા પર થોડી ખુશી આવી અને તે બે દિવસ સુધી ઘડિયાળ તરફ જોતા રહ્યા કે ક્યારે આ સમય વીતે અને તેમની દીકરી સાથે મુલાકાત થાય બે દિવસ પછી તનવી મધુબેન તરફ એક સાડી ફેંકતા બોલી આજે સારી રીતે ના લેજો અને આ સાડી પહેરી લેજો મધુબેન બોલ્યા તન્વી તું તો આવી સાડી નથી પહેરતી તો પછી આ સાડી કોની છે તન્વી બોલી મારી મમ્મીની સાડી છે તેમની પાસે આવી ઘણી બધી જૂની સાડીઓ પડી છે મેં કહ્યું હતું બે ચાર તમારા માટે મોકલાવી દે મધુબેન બોલ્યા શું મારો દીકરો એટલું પણ નથી કમાતો કે મને બે જોડી નવી સાડી લઈ દે હવે શું હું તારી મમ્મીની ઉતરેલી સાડીઓ પહેરીશ તન્વી ગુસ્સામાં મધુબેન તરફ જોઈને બોલી શોખ તો જુઓ આ ડોસીના એક પગ કમરમાં લટકેલો છે અને અમને નવી સાડી જોઈએ ચૂપચાપ નહીને પહેરી લો નહીંતર આજે રાત્રે જ આ જ ફાટેલી જૂની સાડીઓમાંથી રેલવે સ્ટેશન પર મૂકી આવીશ જ્યારે ત્યાં લોકો ભીખ આપશે ત્યારે સમજાશે હવે જતા રહો મારી નજરની સામેથી બિચારા મધુબેન પોતાની કિસ્મત પર રોઈ રહ્યા હતા કે ખબર નહીં હજી શું શું જોવાનું અને સાંભળવાનું બાકી છે બે કલાક પછી લોપા આવી તનવીએ સામે બે બિસ્કીટ અને ચા રાખી દીધી મધુબહેનની નજર બિસ્કીટ પર હતી આ જોઈને લોપા અંદરને અંદર રડી રહી હતી તેણે ખૂબ જ પ્રેમથી તે માં તરફ કર્યા એટલે મધુબેન બોલ્યા ના બેટા તું થાકીને આવી હોઈશ તું ખાઈ લે હું તો આખો દિવસ ખાતી રહું છું લોપા બોલી હા મમ્મી એ તો દેખાય જ રહ્યું છે આટલું કહીને તેણે ધરાર મમ્મીને બિસ્કીટ ખવડાવી દીધા મધુબેન બિસ્કીટ એવી રીતે ખાઈ રહ્યા હતા જાણે વર્ષો પહેલાં તેમણે બિસ્કીટનો સ્વાદ ચાખ્યો હોય થોડી પછી જ્યારે લોપા પોતાની મમ્મી અને ભાભીથી વાતો કરી રહી હતી ત્યારે ભત્રીજો તેના પર્સમાંથી કંઈક કાઢી રહ્યો હતો લોપાએ ત્યાં જઈને તેનો હાથ પકડ્યો અને સમજાવ્યું કે આજ પછી આવું ન કરતો નહીતર હું તારા મમ્મી પપ્પાને કહી દઈશ બીજા દિવસે સવારે બે મતલબ હર કોઈ ગુસ્સામાં હતું હાર્દિક બોલી રહ્યો હતો તનવી મારો રૂમાલ નથી મળી રહ્યો ગોતી દે આટલા નાના ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે ઉપરથી આટલા બધા લોકો જોઈને હું પરેશાન થઈ જાઉં છું તન્વી રૂમમાંથી રૂમાલ લઈને આવી અને બોલી આ લ્યો ઓશિકા નીચે આવી ગયો હતો હાર્દિકે કહ્યું મારો નાસ્તો તૈયાર છે તન્વી બોલી હા હા આવી જાઓ સવારથી તો રસોડામાં જ કામ કરું છું અને ગુડુને પણ કહેજો નાસ્તો કરી લે તન્વીએ બધાનો નાસ્તો તૈયાર કર્યો અને બોલી ગુડ્ડુ સેન્ડવીચ અને કેળું છે જલ્દીથી ખાઈ લે નહીંતર સ્કૂલે જવાનું મોઢું થશે ત્યારે લોપાએ તન્વીને કહ્યું ભાભી તમે ગુડ્ડુને ખવડાવી દો ત્યાં સુધી હું તેનું બેગ પેક કરી દઉં એટલું કહીને તે ગુડ્ડુનું બેગ પેક કરવા લાગી ત્યારે તેની નજર થોડા રૂપિયા પર પડી તેણે રૂપિયા કાઢીને કહ્યું ગુડ્ડુ તે ફરી રૂપિયા લીધા કાલે જ મેં તને સમજાવ્યો હતો ને કે આ સારી વાત ન કહેવાય ગુડ્ડુ ગુસ્સામાં બોલ્યો તમારી હિંમત કેમ થઈ મારું બેગ ચેક કરવાની મારે નથી ખાવું ત્યારે રસોડામાંથી તનવી આવી અને બોલી શું થયું તું ગુસ્સામાં કેમ છો ગુડુએ કહ્યું જુઓ મમ્મી એક તો કાલે પણ ફઈ મને ખીજાણા હતા અને આજે મારા બેગમાંથી રૂપિયા કાઢી લીધા તનવી ગુસ્સાથી બોલી લોપા શરમ નથી આવતી ભત્રીજાના રૂપિયા લેતા આખરે મારા દીકરાએ એવું શું કર્યું કે આને તમે કાલે ખીજાણા આ બધું તમે તમારા ઘરમાં કરજો અમારા ઘરમાં આ બધું નહીં ચાલે આપી દો આના રૂપિયા લોપા બોલી ના જરાય નહીં આપું ભલે આ નાનો છે પણ અમારા ઘરના આ સંસ્કાર નથી તમને ખબર છે હું એને કઈ વાત પર ખીજાણી હતી તમારા લડલાએ કાલે મારા પર્સમાંથી રૂપિયા કાઢ્યા હતા પૂછો એને હવે તો ચોરી કરવાનું પણ શીખી ગયો છે આની જેટલી જીદ તમે લોકો માનો છો એટલો જ આ જિદ્દી થતો જાય છે મધુબેન બોલ્યા બરાબર કર્યું બેટા કે તું એને ખીજાણી આખરે આપણો છોકરો છે કોઈ નહીં ઈચ્છે કે આ બગડી જાય આની જગ્યાએ જો મારો દીકરો હોત તો હું એને સજા આપત તનવી બોલી અચ્છા કોની એટલી હિંમત કે મારા દીકરાને હાથ પણ લગાડે લોપા બોલી ભાભી તમે તો એવી રીતે કહી રહ્યા છો જાણે ગુડું અમારો કંઈ છે જ નહીં અરે જો આજે નહીં રોકો તો કાલે આનાથી પણ વધારે મોટી ભૂલ કરશે તન્વી બોલી જોઈ લો બે દિવસ સજી થયા નથી કે તમારા દીકરાને ચોર બનાવી દીધો હાર્દિક બોલ્યો લોપા તો મમ્મીને મળવા આવી હતી ને મળી લીધું તો જઈને પોતાના ઘરની જવાબદારી સંભાળ અમને અમારા હાલ પર છોડી દે લોપા બોલી અત્યાર સુધી એ જ તો કરતી આવી છું તમારાથી જ્યારે પોતાની વૃદ્ધ મા નથી સંભાળી શકાતી તો મોટો થતો છોકરો શું સંભાળશો ભાઈ જો તમે આવી વાતો કરશો તો વિચારો તમારો દીકરો શું શીખશે ખોટી વાત પર તમે એને ટોકતા નથી તેની સામે તમે પોતાની મા બહેનનું અપમાન કરો છો તમને લાગે છે કે મોટો થઈને આ તમારો આદર કરશે હાર્દિકે ગુસ્સામાં ગુડ્ડુને થપ્પડ મારી દીધી અને બોલ્યો જા સ્કૂલ તારી સાથે તો હું પછી વાત કરીશ ગુડ્ડુ મોઢું બગાડીને ત્યાંથી જતો રહ્યો તન્વી લોપાને જેમને તેમ સંભળાવવા લાગી રોડાવી દીધો ને મારા દીકરાને પડી ગઈ કાળજામાં ઠંડક હવે જતા રહો અહીંથી અને એટલી જ માની યાદ આવતી હોય તો આ ગંદકીની ટોકરીને પણ પોતાની સાથે લઈ જાઓ અમારે નથી રાખવા હવે આમને આ ઘરમાં લોપા બોલી તમારું ઘર યાદ છે ને તમને અગિયાર વર્ષ પહેલાં જ્યારે ગામડાની જમીન અને ઘર વેચવાની વાત થઈ હતી તો તમે બંને કહ્યું હતું સાઇન કરી દો દીકરીની આ જ જવાબદારી હોય છે અને શહેરના આ ઘરને પપ્પાએ ખૂબ જ મહેનતથી મમ્મી માટે બનાવ્યું હતું કે એમાં તમે લોકો મમ્મીનું પૂરેપૂરું ધ્યાન રાખશો શું આવી રીતે જ ધ્યાન રાખો છો હાર્દિક બોલ્યો લોપા તો કહેવા શું માગે છે લોપા બોલી ભાઈ કહેવા માટે વધ્યું છે જ શું મેં તો લાલચ ના કરી પણ તમે લોકોએ મમ્મીની કદર ના કરી અને ભાભી તમે ઈચ્છો છો કે હું મમ્મીને પોતાની સાથે લઈ જાઉં તન્વી તરત બોલી હા હા લઈ જાઉં લોપાએ કહ્યું ઠીક છે મમ્મીને હું પોતાની સાથે લઈ જાઉં છું એમ કરો અગિયાર વર્ષ પહેલાં જે પણ રકમ તમને જમીન અને ઘર વેચીને મળી હતી તે મમ્મીના નામે ફિક્સ કરી દો અને આ ઘર તો મમ્મીનું જ છે મન થશે તો બે કામવાળી રાખીને રહી શકશે હાર્દિકે કહ્યું શું મતલબ છે તારો કે એ રૂપિયા મમ્મીના નામે કરી દઈએ અને શું આટલા મોટા ઘરમાં મમ્મી એકલા રહેશે લોપા હસીને બોલી હજી સવારે જ તો તમે રાડો પાડીને કહી રહ્યા હતા કે કેટલું નાનું ઘર છે લોકોના આવવાથી તમને ગૂંગળામણ થાય છે અને અત્યારે કહી રહ્યા છો આટલું મોટું ઘર છે વિચારી લો તમારે કહેવું શું છે તન્વી બોલી સાંભળી લો નણંદ કંઈક લેવાના ચક્કરમાં જો અહીંયા આવ્યા છો તો તમને એક રૂપિયો પણ નહીં મળે હા મમ્મીને લેવા આવ્યા છો તો લઈને જઈ શકો છો લોપા ઊભી થઈ ગઈ અને બોલી શું કામ જશે મારી મા આ ઘરમાંથી જ્યારે આ ઘર મારી માનું છે હાર્દિક મધુબેનનો હાથ જોશથી પકડીને બોલ્યો જરૂર તમે જ તમારી દીકરીને કહ્યું હશે કે અમે તમારું ધ્યાન નથી રાખતા સાંભળી લો મમ્મી જો અમે તમને મૂકી દઈશું ને તો કોઈ પણ તમને પૂછશે નહીં લોપાએ પોતાના ભાઈનો હાથ પકડ્યો અને બોલી મમ્મીનો હાથ મૂકી દો નહિતર મારાથી ખરાબ કોઈ નહીં થાય અને મમ્મી આમાં ભૂલ ભાઈ અને ભાભીની નથી તમારી પણ છે મધુબેન રોતા રોતા બોલ્યા બેટા હું શું કરી શકવાની છું લોપા બોલી શું નથી કરી શકવાના પપ્પાના ગયા પછી તમે અમને બધાને સંભાળ્યા તેમના ગયા પછી તમે મારા લગ્ન કરાવ્યા અને મને યાદ છે લગ્નના દિવસે જ આ લોકોએ મારી પાસે જ સાઇન કરાવી હતી જેથી લગ્ન પછી ક્યાંક હું બદલાઈ ના જાઉં જ્યારે આ આટલા બદલાઈ ગયા છે તો તમે પોતાને કેમ બદલી નથી શકતા અરે તમે મને શીખવ્યું હતું કે પોતાના અધિકારો માટે બોલતા શીખો તો પછી તમે પોતાની જ શીખવાડેલી વાત કેમ ભૂલી ગયા વહુ તો વહુ દીકરો પણ તમારો આદર નથી કરતો નાનકડો પોત્ર પણ આવતા જતા તમને ઠોકર મારતો જાય છે અને તમે ચૂપચાપ રહી જાઓ છો આખરે કેમ મમ્મી દીકરીની વાતોએ મધુબેનને ખૂબ જ સાહસ આપ્યું ત્યારે તન્વીએ ગુસ્સાથી લોપાના વાળ પકડ્યા અને બોલી આ એમ નહીં માને બહુ માન રાખી લીધું ચલ નીકળ મારા ઘરમાંથી લોપા ઇચ્છત તો એક ઝટકામાં તન્વીને જવાબ આપી શકતી હતી પણ તેણે બસ પોતાની મા તરફ જોયું અચાનક મધુબેનમાં એટલી તાકાત આવી ગઈ કે તેમણે એક જોરદાર થપ્પડ તનવીને મારી દીધી અને બોલી મુખ મારી દીકરીને તારી હિંમત કેમ થઈ મારી દીકરીને હાથ અડાડવાની તનવી લડ ખડાઈને દૂર પડી હાર્દિક સામે આવ્યો અને બોલ્યો મમ્મી ચાર દિવસમાં દીકરીએ તમને એટલું ખવડાવી દીધું કે તમારી ચરબી વધી ગઈ મધુબેન કંઈક કહે એ પહેલાં લોપાએ જોરદાર તમાચો પોતાના ભાઈને મારી દીધો અને બોલી બે શરમ માણસ પોતાની મા સાથે તું આવી રીતે વાત કરી રહ્યો છે અરે જે પોતાની જનતાનું અપમાન કરે તે સમાજની બીજી મહિલાઓને શું માન આપશે હવે હું તમને બતાવું છું કે તમારી સાથે શું થવું જોઈએ ઊભા રહો લોપાએ તરત જ પોલીસને ફોન કર્યો અને ત્યાંની ખબર આપી જોત જોતામાં આસપાસના બધા લોકો જમા થઈ ગયા પોલીસ આવી મધુબેનની હાલત જોઈને કોઈને કંઈ કહેવાની જરૂર હતી નહીં મધુબેને પોતાની આપ વીતી પોલીસને બતાવી પોલીસે અત્યારે જ તન્વી અને હાર્દિકને પકડી લીધા પૂછતાછ કરીને બીજા દિવસે બંને ઘરે આવ્યા જ્યારે તેમને અહેસાસ થયો કે હવે તેમની હાલત અને આબરૂ બંને ખરાબ થઈ ચૂકી છે એટલે બંને મધુબેન પાસે માફી માગવા લાગ્યા મધુબેને દીકરી તરફ જોયું તો લોપા બોલી મમ્મી પહેલાં પણ તમે પોતાના નિર્ણય પોતે લેતા હતા અને આજે પણ લેશો બસ એટલું યાદ રાખજો કે પોતાનું માન સૌથી પહેલાં તમે પોતે કરશો ત્યારે લોકો તમને માન આપશે મધુબેને આત્મવિશ્વાસ સાથે કહ્યું હું તમારા બંનેથી કોઈ સંબંધ રાખવા નથી માગતી જે રૂપિયા તમે પહેલાં લઈ લીધા તે તો લઈ જ લીધા છે હવે તમને કંઈ નહીં મળે તમે બંને બે દિવસમાં આ ઘર ખાલી કરો અને જ્યાં જવું હોય ત્યાં જતા રહો જે ઘરની લાલચમાં દીકરા વહુએ મારું માન ન રાખ્યું હવે હું તે ઘરમાં પણ નથી રહેવા માગતી આ ઘરને વેચીને હું મથુરા જવા માંગુ છું અને ત્યાં જ પોતાના જેવી ભૂખ્યારી માઓ સાથે રહેવા માગું છું કમસે કમ ત્યાં કોઈ અપમાન તો નહીં કરે આટલું કહીને મધુબેન દીકરીની મદદથી પોતાના રૂમમાં જતા રહ્યા બે દિવસ પછી હાર્દિક અને તન્વીને ઘર ખાલી કરવું પડ્યું લોપા થોડા દિવસો માટે મધુબેનને પોતાના ઘરે લઈ ગઈ અને એજન્ટને કહીને તે ઘરને વેચી નાખ્યું દસ દિવસ પછી મધુબેન દીકરી અને જમાઈના ઘણા કહેવા છતાં પણ રોકાણા નહીં અને મથુરામાં એક વૃદ્ધા સ્ત્રીના ઘરે રહેવા લાગ્યા લોપાએ બધા રૂપિયા મધુબેનના એકાઉન્ટમાં જમા કરાવી નાખ્યા જેથી જ્યાં સુધી તે જીવે તેમનું ભરણ પોષણ તે રૂપિયાથી થતું રહે મધુબેને જોયું અહીં એક વૃદ્ધ સ્ત્રી નાના મોટા ઇમિટેશન દાગીના બનાવીને પોતાનો ગુજારો કરતી હતી એક દિવસ મધુબેન બોલ્યા બેન શું હું તમારી મદદ કરું તમે મને પોતાના ઘરમાં આશરો આપ્યો છે તો હું તમારા માટે એટલું તો હું કરી જ શકું મધુબેનને નાનપણથી જ આ બધી વસ્તુઓ બનાવવાનો ખૂબ જ શોખ હતો નવરાત્રિ હોય કે ગણેશ સ્થાપના તે નાના મોટા સેટ બનાવતા હતા મધુબેન હવે નવા નવા પ્રકારના સેટ બનાવવા લાગ્યા તે વૃદ્ધા સ્ત્રીની દુકાનમાં વેચાણ પણ હવે વધી ગયું હતું દૂર દૂરથી બધા તેમની પાસે સેટ લેવા આવતા હતા જેને જોઈને મધુબેનની હિંમત વધારે વધી ગઈ એટલું જ નહીં અહીંથી જ મધુબેનની જિંદગીની એક નવી શરૂઆત થઈ હવે તો મધુબેનને મોટા મોટા ઓર્ડર મળવા લાગ્યા હતા લગ્નમાં દુલ્હનની હલ્દી મહેંદી લગ્ન સ્પેશિયલ એના માટે સેટ હોય કે પછી કોઈ બીજાવાર તહેવાર કે પ્રસંગના સેટ હોય બધા જ પ્રકારના સેટ મધુબેન હવે બનાવવા લાગ્યા હતા અત્યાર સુધી ઠોકરો ખાવાવાળા મધુબેન આજે મથુરાના જાણીતા લોકોમાંથી એક હતા કાલ સુધી દીકરા વહુ પર આશરિત એક એક રોટલી માટે તેમનું મોઢું તાકવાવાળા મધુબેને આજે પાંચ વર્ષની અંદર એટલા રૂપિયા તો કમાઈ લીધા હતા કે દસ ભૂક્યા લોકોનું પેટ તે ભરી શકે છે મધુબેન પોતાના વિચારોમાંથી બહાર નીકળ્યા અત્યાર સુધી તેમની કાર શોરૂમવાળાએ ઓફિસની બહાર ઊભી કરી દીધી હતી તે જેવા બહાર ઊભી કરી દીધી હતી તે જેવા બહાર નીકળીને આવ્યા તેમનો દીકરો અને વહુ કારનો પીછો કરતાં કરતાં તેમની ઓફિસ સુધી પહોંચી ગયા હતા માની ઓફિસને જોઈને બંનેની આંખો ફાટેલી રહી ગઈ અને આજીજી કરતાં તેમના પગમાં પડી ગયા હાર્દિક બોલ્યો મમ્મી અમને માફ કરી દો અમે પોતાની દેવી જેવી માનું આટલું અપમાન કર્યું અમને તો ભગવાન નરકમાં પણ જગ્યા નહીં આપે તમે ઘરેથી શું ગયા તમારા જતાં જ મારી નોકરી પણ છૂટી ગઈ અમારી હાલત ખરાબ થઈ ગઈ મધુબેન આજે પોતાના દીકરા અને વહુના મગરના આંસુ જોઈને પીગળવાના નહોતા તે પોતાના નિર્ણય પર અટલ રહ્યા અને બંનેને પોતાની ઓફિસના વોચમેનને કહીને ધક્કા મારીને ત્યાંથી બહાર નીકાળી દીધા બંને પોતાની પ્રાયશ્ચિતની આગમાં બળતાં ત્યાંથી જતા રહ્યા મધુબેને ક્યારેય પાછું વળીને દીકરા વહુ તરફ જોયું નહીં અને પોતાની પ્રગતિ તરફ સતત આગળ વધતા રહ્યા તો મિત્ર મધુબેને પોતાના દીકરા અને વહુને માફ કરવા જોઈએ કે નહીં પોતાના મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો